નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું રાઠોડ અર્જુન આપણા યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિતના ચેપ્ટર નંબર thirteen અને આંકડાશાસ્ત્ર, આંકડાશાસ્ત્રમાં આજે આપણે એમના સ્વાધ્યાયના દાખલા છે તે ગણીશું. ઓકે મિત્રો, એની પહેલાં જો તમે મારો ફર્સ્ટ video આંકડાશાસ્ત્રનો ઇન્ટ્રોડક્શન અને ફોર્મ્યુલાઝનો જો તમે video ન જોયો હોય તો પહેલાં એ જોઈ લેજો, કારણ કે ઇમ્પોર્ટન્ટ છે તેના સૂત્ર. ઓકે, જો તમને સૂત્ર નહીં આવડે તો દાખલામાં કંઈ જ ખબર પડવાની નથી. અને બીજું, આંકડાશાસ્ત્રનો આ ચેપ્ટર તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને એમાં પણ ખાસ કરીને મધ્યકના દાખલા એ ખૂબ જ આઈએમપી છે, દરેક એક્ઝામની અંદર પૂછાય જ છે અને ખૂબ જ ઇઝી છે, ખાલી થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. તો આપણે સ્ટાર્ટ કરીશું દાખલા નંબર વન, સ્વાધ્યાય નંબર તેર પોઈન્ટ એક. તો સ્વાધ્યાય તેર પોઈન્ટ એક, સ્વાધ્યાય તેર પોઈન્ટ એક એનું દાખલા નંબર વન. ઓકે, ચાલો, તો પહેલા તો આપણે રકમ વાંચીશું. આ રકમ મિત્રો આ પહેલા video છે આપણો ફર્સ્ટ video એટલે હું લખું છું, બાકી પછી આ રકમ હું લખીશ નહીં, કારણ કે એ ખૂબ એ ઇમ્પોર્ટન્ટ નથી. આપણે ખાલી આ રકમને ધ્યાનમાં લેવાની છે કે આ માહિતી આપણી પાસે હોવી જોઈએ. ચાલો, વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાં તેમણે એક વિસ્તારના વીસ ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. આ માહિતી તો તે ઘર દીઠ છોડની સંખ્યાઓનો મધ્યક શોધો. કે આવા દાખલા આપણે સરાસરીમાં કર્યા હતા, આ સરાસરી છે મધ્યક એટલે. ચાલો, તો સૌપ્રથમ તો આપણે આ કોષ્ટક જોઈ લઈએ ભાઈ. છોડની સંખ્યા છે ઝીરો થી બે, બે થી ચાર, ચાર થી છ, છ થી આઠ, આઠ થી દસ, દસ થી બાર, બાર થી ચૌદ. ઘરોની સંખ્યા એક, બે, ચાર થી પાંચ, ચાર થી છ માં એક, છ થી આઠમાં પાંચ, આઠ થી દસમાં છ, દસ થી બારમાં બે અને બાર થી ચૌદમાં ત્રણ છોડની સંખ્યા. હવે આનો આપણે શું કરવાનું છે? સરાસરી એટલે કે મધ્યક ગોતવાનો છે કે ભાઈ પ્રત્યેક ઘર દીઠ કેટલા છોડ છે તે આવશે. સૌ પ્રથમ આપણે શું કરવાનું? મેં તમને કીધું કે ભાઈ મધ્યકના દાખલા ગણતા હોય અને પદ વિચલનની રીતે આપણે કરતા હોય તો આપણે સૌ પ્રથમ તો પાંચ ખાનાવાળું ટેબલ બનાવવાનું છે. આપણે આ દાખલો છે સીધી રીતથી પણ થાય, મધ્યકને પદ વિચલન રીતથી પણ થાય, પણ આપણે પદ વિચલનની રીત છે ને એ ઈઝી પડે, કે સહેલી પડશે. તો સૌ પ્રથમ આપણે પદ વિચલન રીતથી પેલો દાખલો જ કરીશું. ચાલો, પાંચ ખાનાવાળું ટેબલ, એની અંદર પેલું આવશે છોડોની સંખ્યા. હવે છોડની સંખ્યા આપણે નહીં લખીએ, અહીંયા આપણે લખેલ છે એટલે લખવાનું છે વર્ગ.
સોળની સંખ્યા એટલે વર્ગ. બીજું ખાનું આવશે ઘરોની સંખ્યા વાળું, એટલે ઘરોની સંખ્યાને શું કહેવાય છે મિત્રો? આવૃત્તિ, એટલે કે ફ્રીક્વન્સી, ઓકે, આવૃત્તિ. હવે ત્રીજું ખાનું, આ બે ખાના તમને આમાં આપી દીધેલા છે. ત્રીજું ખાનું શેનું બનશે? કે એક્સ આઈ, એટલે કે મધ્ય કિંમતનું બનશે એક્સ આઈ. ચોથું ખાનું બનશે યુઆઈ નું. યુઆઈ મેળવવાનું સૂત્ર છે, એના ઉપરથી આપણે યુઆઈ મેળવવાનું. અને પાંચમું ખાનું બનશે એફ I UI. આમાં એફ આઈ કયો છે મિત્રો? ફ્રીક્વન્સી, એટલે કે એફ આઈ આવૃત્તિ. ચાલો હવે આપણે તેનું ટેબલ બનાવી લઈએ. તો ટેબલ બનાવવા માટે થઈ અને આપણે આવી રીતના આખા પાડી લેવાના. ચાલો પહેલા તો આપણે વર્ગ લખી નાખીશું. વર્ગ એટલે વર્ગ લંબાઈ જો આ છે સોળોની સંખ્યા ઝીરો થી બે, ઝીરો થી બે, બે થી ચાર, ચાર થી છ, છ થી આઠ, આઠ થી દસ, દસ થી બાર અને બાર થી ચૌદ. ઓકે, હવે આપણે ટેબલ વ્યવસ્થિત કરી નાખીએ. Sigma F I, sigma F I U I કરવા માટે થઈને આપણે આ એક ટેબલ પર બનાવવું પડશે, એક કોલમ આ એક બનાવવી પડશે. ચાલો ચલો હવે આપણે આવૃત્તિ અહીં લખતા જઈએ. ઝીરો થી બે માં કેટલા છે ભાઈ? એક. બે થી ચારમાં કેટલા છે? બે. ત્યાર પછી એક, ત્યાર પછી પાંચ, પછી છ, બે અને ત્રણ. આ છે ફ્રીક્વન્સી. સૌ પ્રથમ આપણે હવે ફ્રીક્વન્સીનો સરવાળો કરી નાખીશું, એટલે કે આ ફ્રીક્વન્સીનો સરવાળો કરશું તો આપણે શું મળશે? સિગ્મા એફઆઈ મળી જશે. તો સિગ્મા એફઆઈ બરાબર આનો સરવાળો બે ને ત્રણ, ત્રણ ને ચાર, ચાર ને પાંચ નવ, નવ ને છ પંદર, પંદર ને બે સત્તર, સત્તર ને ત્રણ વીસ. આપણે લખી નાખશું અહીંયા વીસ. સિગ્મા એફ આઈ વીસ. યાદ રાખજો મિત્રો, સૂત્રમાં આનો ઉપયોગ થાય. સિગ્મા એફ આઈ વીસ મેળવે. હવે આપણે મેળવીશું એક્સ આઈ. તો એક્સ આઈ કેવી રીતના મેળવશું? ફર્સ્ટ video માં તમને કીધું હતું મેં કે વર્ગની જે વર્ગ લંબાઈ છે અધઃસીમા બિંદુ અને ઉધ્વસીમા બિંદુ, આ કોર જે છે તેને અધઃસીમા બિંદુ કહેવાય અને મોટી સંખ્યા છે એને ઉધ્વસીમા બિંદુ કહેવાય. તો અધઃસીમા બિંદુ અને ઉધ્વસીમા બિંદુ બંનેની બાદબાકી, બંનેનો સરવાળો કરીશું અને પછી તેને આપણે બે વડે ભાગી નાખશું અથવા તો તેના અડધા કરી નાખશું. તો ચાલો જીરો પ્લસ બે એટલે બે, જીરો પ્લસ બે એટલે બે, અને બે ભાગ્યા બે એટલે કેટલા થાય છે? એક.
ઓકે, ચાર પ્લસ બે એટલે છ અને છ ભાગ્યા બે એટલે કેટલા થાય? ત્રણ. હવે આગળ આપણે બાદબાકી કરશું નહીં, સરવાળો કરશું નહીં, શું કરશું? આના ઉપરથી આપણે આગળની સંખ્યા બધી મૂકતા જાઉં. કેવી રીતે? જો આ સંખ્યા બધી આ વર્ગ છે ને એ નિયમિત હોય તો, અનિયમિત હોય તો આપણે એવી રીતે નહીં કરીએ. તો હવે આપણે આવી રીતના જો ભાઈ આમાં એક અને કેટલાનો ડિફરન્સ છે? બેનો ડિફરન્સ છે. એ ત્રણ અને એક પછી બેનો ડિફરન્સ. તો અહીંયા આપણે બે બેનો ડિફરન્સ રાખી અને સંખ્યા મૂકતા જઈએ. એક ત્રણ, પછી આવશે પાંચ, પછી આવશે સાત, ઓકે, નવ, અગિયાર અને તેર. જેમ બને એમ આપણે દાખલો વહેલો પૂરો થાય ને એમ શોર્ટકટ રીતે જ અપનાવશું. ચાલો આ બની આ મળી ગયા આપણે એક્સ આઈ. એ અઘરું કંઈ આમાં છે ભાઈ? હવે મેળવવાનું છે આપણે યુઆઈ. હવે યુઆઈ મેળવવા માટે શું કરીશું? આપણે યુઆઈ ના સૂત્રનો ઉપયોગ કરીશું. યુઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ ભાગ્યા એસ. હા, એ સૂત્રનો ઉપયોગ કરીશું તો પણ થશે, પણ આપણે મેં મેં તમને આગળ કીધું હતું કે ભાઈ આપણે શોર્ટકટ રીતનો ઉપયોગ કરીશું, જેથી કરીને આ સૂત્રનો આપણે ઉપયોગ નહીં કરવો પડે કે ભાઈ એક્સ આઈ માઇનસ એ ભાગ્યા એસ, આ સૂત્રનો ઉપયોગ કરીને પણ આ છે તે આપણે યુઆઈ મેળવી શકીએ. ચાલો શોર્ટકટ રીત કઈ છે? કોઈ પણ એક સંખ્યાને આપણે શું ધારી લેશું? એ ધારી લેશું. ઓકે, અને એમાં કઈ સંખ્યાને એ ધારીશું કે જે મિડલમાં હોય, વચ્ચે હોય તેને એ ધારી લેશું, જેથી કરીને આપણે કંઈ ભૂલ ન પડે અથવા તો ગણતરી કરવામાં પણ સરળતા રહે. તો આપણે સાતને એ ધારી લઈએ. ચલો એ બરાબર સાત. તો જ્યાં પણ આપણે એ ધાર્યા છે મિત્રો ત્યાં આપણે શું મૂકી દઈશું? ઝીરો મૂકી દઈશું. આ સ્ટેપ ખાસ યાદ રાખજો. જ્યાં પણ એ ધાર્યા છે ત્યાં ઝીરો. ઉપરની સંખ્યા બધી કેવી આવશે? માઇનસમાં, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ. નીચેની સંખ્યા બધી પ્લસમાં, પ્લસ એક, પ્લસ બે અને પ્લસ ત્રણ. મળી ગયા યુઆઈ. આ સૂત્રનો ઉપયોગ કરશો તો પણ તમને આ જ મળશે. જો તમારે ટ્રાય કરવી હોય તો કરી લેજો, આપણે ફર્સ્ટ વિડીયોમાં ટ્રાય કરી હતી, બરાબર. ચાલો F I U I. F I U I એટલે શું? તો એફઆઈ એટલે ફ્રીક્વન્સી અને યુઆઈ એટલે આપણે આગળ મેળવ્યો તે, એ બેનું શું કરીશું? ગુણાકાર. જો વચ્ચે કંઈ ન હોય ને તો ગુણાકાર નિશાની સમજવાની. એફઆઈ યુઆઈ તો ત્રણ એકા ત્રણ, પણ નિશાની માઇનસની આવે કારણ કે એક પદ માઇનસમાં છે. બે દુ ચાર, નિશાની કેવી આવશે? માઇનસની. એક એકા એક, નિશાની કેવી આવશે? માઇનસની. જીરો પાંચ જીરો. ચલો છ એક છ, બે દુ ચાર અને ત્રણ તરી નવ. રેડી. હવે શું કરશો આનો? તો કે ભાઈ સિગ્મા એફઆઈ યુઆઈ મેળવવાનું છે. તો સિગ્મા એફઆઈ યુઆઈ મેળવવા માટે સિગ્મા એફઆઈ યુઆઈ નો આપણે શું કરશું? સરવાળો. તો આમાં જો ભાઈ માઇનસમાં પણ છે ને પ્લસમાં પણ છે, તો પહેલા જે માઇનસમાં હોય ને તેનો સરવાળો કરી નાખીએ. માઇનસમાં છે તેનો સરવાળો કેટલો થશે? તો કે ચાર ને ત્રણ સાત, સાત ને એક આઠ, એટલે માઇનસ આઠ થશે.
માઇનસ આઠ. ઓકે, આ બધાનો સરવાળો. ચાલો, પ્લસમાં છે એનો સરવાળો કેટલો થશે? કે છ ને ચાર દસ, દસ ને નવ ઓગણીસ, આનો સરવાળો થશે ઓગણીસ. પછી કેમાં આવશે? પ્લસમાં આવશે. હવે આપણે આ બેનો સરવાળો કરવાનો છે. તો યાદ રાખજો મિત્રો, એકને માઇનસની નિશાની છે, તો આનો સરવાળો તમને આવડે છે કે માઇનસ આઠ પ્લસ ઓગણીસ, માઇનસ આઠ પ્લસ ઓગણીસ, ઓસે વત્તે ઓછા, માઇનસ આઠ પ્લસ નવ એટલે માઇનસ કરવાના છે, ઓગણીસમાંથી આઠને કાઢવાના છે. તો ઓગણીસમાંથી આઠ કાઢશું તો કેટલા વધશે? ઓગણીસમાંથી આઠને તમે બાદ કરો તો કેટલા વધશે? અગિયાર વધે. ઓકે, તો અહીંયા કેટલા આવશે? અગિયાર. સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર અગિયાર, sigma F I U I બરાબર અગિયાર. પણ નિશાની મોટા પદને આવશે ભાઈ, મોટા ક્યાં છે ભાઈ? ઓગણીસ, એટલે પ્લસ આવશે. જો મોટા માઇનસ હોત ને તો અહીં માઇનસ નિશાની આવે. ચલો ઓકે, અહીં સુધી ક્લિયર. હવે ટેબલ કમ્પ્લીટ, ટેબલ કમ્પ્લીટ કર્યું. હવે આપણે આ ટેબલમાં જે કંઈ માહિતી આપેલી છે તેને કેમાં મૂકશું? સૂત્રમાં મૂકીશું. અને પદ વિચલનનું સૂત્ર તમને આવડે છે. આપણે ઇન્ટ્રોડક્શનમાં કીધું હતું ભાઈ, પદ વિચલન સૂત્ર શું છે મિત્રો? બોલો. એક્સ બાર બરાબર A plus sigma F I U I એને ભાગ્યા sigma F I, sigma F I એને ગુણ્યા એસ. યાદ આવ્યું? યાદ રાખી લેવાનું ભાઈ, આ સૂત્ર વગર તમારે જરાય નહીં હાલે. અહીં સુધી તમે કમ્પ્લીટ કરશો, અડધા માર્ક્સ આપવાના આપવાના હોય તો આપશે, બાકી કંઈ નહીં પછી. ચલો, આમાં આપણે કિંમત મૂકતા જઈએ. એ બરાબર કેટલા છે? એ બરાબર કેટલા છે? જો અહીંયા આપણે ધારેલા છે ને સાત, એ બરાબર સાત. Sigma F I U I કેટલા છે? અહીંયા મેળવ્યા આપણે અગિયાર, અગિયાર. સિગ્મા એફ આઈ કેટલા છે? અહીંયા આપણે મેળવ્યા છે વીસ. હેશ કેટલા છે ભાઈ? વર્ગ લંબાઈ. હેશ એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ જો કેટલી છે, ડિફરન્સ કેટલાનો છે ને એનું વર્ગ લંબાઈ કહેવાય. ડિફરન્સ બેનો છે, જો બધે વચ્ચે બે બેનો ગેપ છે, એટલે હેશ બરાબર બે મૂકીશું. ચલો, હવે તો સાદુરૂપ તમને આવડે જ છે. અપૂર્ણાંકના સરવાળા અને દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને ગુણાકાર આવડે જ છે. ન આવડતા હોય તો કંઈ વાંધો નહીં, આપણે સાથે સાથે એ પણ શીખતા જશું. ચલો ભાઈ, આમાં કંઈ કટ થાય છે પહેલા તો એ જોવાનું, કંઈ કટ થાય છે? હા ભાઈ, અહીંયા કટ થાય. જો ગુણાકાર નિશાની હોય ને એમાં જ કટ કરવાનો, સરવાળાની નિશાનીમાં કટ નહીં કરવાનું, યાદ રાખજો. ગુણાકાર નિશાની જો અહીં છે એટલે બે અંશમાં ગયા, આ છેદમાં છે, એટલે આ કટ થઈ ગયા બે દસ વીસ. ચલો હવે કેટલા બાકી રહ્યા? સાત વત્તા અગિયાર ભાગ્યા દસ. આ સ્ટેપ અત્યારે આપણે લખી નાખીએ, પછી આપણે નહીં લખીએ.
સાત વત્તા અગિયાર ભેગા દસ. તો આ દાખલો હવે અહીંથી સાદુરૂપ તમે બે રીતના આપી શકો. એક અપૂર્ણાંકના સરવાળા કરીને ચોકડી ગુણાકારથી પણ દાખલો થઈ જશે અહીંથી, અને આપણે આ અગિયાર ભેગા દસ કરીને પણ થઈ જાય. હવે અગિયાર ભેગા દસ એટલે એક પોઈન્ટ એક ડાયરેક્ટ. કેમ? જો તમને સમજાવું, આને આપણે જ્યારે પણ છેદમાં દશાંશ હોય, એટલે કે છેદમાં દસ હોય, સો હોય, હજાર હોય, એટલે કે શૂન્યવાળી સંખ્યા હોય, બરાબર, ત્યારે આપણે તેનો ભાગાકાર કેવી રીતના કરવાનો? તો જ્યારે પણ છેદમાં એક શૂન્ય હોય, જ્યારે પણ છેદમાં એક શૂન્ય હોય ત્યારે ઉપર અંશમાં આપણે એકમનો અંક મૂકી, એકમનો અંક એટલે પેલો અંક મૂકીને પોઈન્ટ મૂકી દેવાનો. જ્યારે અંકમાં છેદમાં બે શૂન્ય હોય ત્યારે અંશમાં આપણે એકમ અને દશક બે આંકડા મૂકી, બે અંક મૂકીને પોઈન્ટ મૂકવાનો. જો સમજો, દાખલા તરીકે અહીંયા એક અને બે એટલે કે બાર છે, બરાબર. ચલો બાર છે અને છેદમાં કેટલા છે? દસ. એક શૂન્ય આવ્યું તો અહીંયા આપણે પોઈન્ટ ક્યાં મૂકીશું? એકમનો અંક મૂકીને, એટલે કે બે મૂકીને પછી પોઈન્ટ મૂકી દેવાનો, એક પોઈન્ટ બે. હવે ધારો કે અહીંયા આપણે આવે છે એકસો ને ત્રેવીસ અને છેદમાં આપેલ છે સો. કેટલા અંક મૂકવાના? એકમ અને દશક બે અંક મૂકવાના, એટલે કે એક એકમનો અંક ત્રણ, દશકનો બે અને અહીંયા પોઈન્ટ આવશે એટલે એક પોઈન્ટ ત્રેવીસ. હવે ધારો કે છેદમાં આપણે હજાર આવ્યા તો કેટલા અંક મૂકશું? ત્રણ, એકમ, દશક અને સો, પોઈન્ટ કરી અને ઝીરો. સમજાઈ ગયું? એવી રીતે એનું મૂકશું. તો અગિયારના છેદમાં દસ છે એટલે આપણે ત્યાં કેટલા મૂકીશું? એક પોઈન્ટ એક. સમજાય છે? સાત વત્તા એક પોઈન્ટ એક. દશાંશ હોય તો, બાકી તો ભાગાકાર કરવો પડે. અને જો ન ભાગાકાર કરવો હોય તો આપણે બીજી એક રીત છે એ પણ તમને કહી દઉં. જો સાત વત્તા અગિયારના છેદમાં દસ છે, બરાબર, અહીંયા આપણે છે ને કંઈ ન હોય તો એક તો હોય, હોય ને, તો ક્રોસ ગુણાકાર પકડશો, છેદ સરખા કરી નાખશો તો એ પહાડ છે અપૂર્ણાંકના સરવાળા. ચાલો અહીં દસ છે ને, અહીંયા છેદ સરખા કરવા માટે અહીં દસ બનાવવો પડે ને, દસ કરવા પડશે તો અહીં દસ મૂકશું અને ગુણી નાખશું આપણે દસથી, ઉપર નીચે બેમાં આપણે દસ દસ વડે ગુણવાના, નીચે દસ વડે ગુણ્યા તો ઉપર દસ વડે ગુણવાના. ઓકે, અપૂર્ણાંકના સરવાળા. ચાલો દસ સત્તા સિત્તેર વત્તા અગિયાર છેદમાં છેદ છેદમાં જે સરખા હોય ને તે મૂકી દેવાના, દસના દસ. સિત્તેર વત્તા અગિયાર કેટલા થશે? એટલે એક અને સાત ને એક આઠ એટલે એક્યાસી, એક્યાસીના છેદમાં દસ. ચાલો અહીં પેજ આવ્યું, બરાબર, આઠ પોઈન્ટ એક. આવી રીતે. હવે આ દાખલો આપણે આવી રીતના કરશું. ચાલો સાત વત્તા એક પોઈન્ટ એક, સાત વત્તા એક પોઈન્ટ એક કેટલા થાય? તો જો ભાઈ મિત્રો આવો દાખલો જ્યારે તમારે દશાંશમાં સરવાળો કરવાનો હોય ત્યારે શું કરવાનું? જો અહીંયા દશાંશ નથી, અહીં દશાંશ છે, તો સાત પછી આપણે પોઈન્ટ કરીને ઝીરો મૂકી દેવાનું, સાત પછી પોઈન્ટ કરીને ઝીરો મૂકી દેવાનું અને પછી આપણે પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દેવાનું, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીને એનો સરવાળો કરી નાખવાનો. એક પોઈન્ટ સાત ને એક આઠ, બરાબર કેટલા હશે? આઠ પોઈન્ટ એક, બરાબર.
તો આવી રીતે સાદુરૂપ પણ તમને આપતા આવડતું હોવું જોઈએ. ખાલી સૂત્ર તમને તૈયાર કર્યું હોય અને જો તમને આવી રીતે સાદુરૂપ આપતા ન આવડતું હોય તો પણ તમારે દાખલો છે તે ખોટો પડવાની સંભાવના રહેશે. ઓકે, આગળ જુઓ સંભાવનામાં. ચાલો, તો સિગ્મા આ સોરી એક્સ બાર એટલે કે મધ્ય કિંમત કેટલી મળી? આઠ પોઈન્ટ એક. એટલે મધ્ય કિંમત એટલે ઘર દીઠ છોડોની સંખ્યા કેટલી છે ભાઈ? આઠ પોઈન્ટ એક છે, આઠ પોઈન્ટ. ઓકે, ક્લિયર? કંઈ પણ અઘરું નથી, ખાલી થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. સૂત્ર તૈયાર કરવાનું છે, કિંમત કેવી રીતના મેળવવાની છે એ યાદ રાખવાનું છે, સૂત્રો થોડાક યાદ રાખવા પડશે, બીજું કંઈ જ અઘરું નથી. ઓકે, ચાલો હવે નેક્સ્ટ સમ. ચાલો સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો દાખલા નંબર બે. એક ફેક્ટરીમાં પચાસ કારીગરો છે અને પચાસ કારીગરોનું દૈનિક વેતન, બરાબર, એનું મધ્યક આપણે મેળવવાનું છે. ચાલો, તો દૈનિક વેતન છે ભાઈ પાંચસો થી પાંચસો વીસ, પાંચસો વીસ થી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસ થી પાંચસો સાઠ, પાંચસો સાઠ થી પાંચસો એંસી, પાંચસો એંસી થી છસો. કારીગરોની સંખ્યા ભાઈ બાર કારીગરો છે અને પાંચસો થી પાંચસો વીસ છે, ચૌદ નો પાંચસો વીસ થી પાંચસો ચાલીસ છે. એ રીતના આ માહિતી આપણે આપી દીધેલી છે. ઓકે, એટલે કે વર્ગ અને આવૃત્તિ આપણે આપી દીધેલી છે. આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાનો છે. પાંચ ખાનાવાળું ટેબલ બનાવવાનું છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? પાંચ ખાનાવાળું ટેબલ, દૈનિક વેતન ઉપર લખ્યું તો ચાલશે, દૈનિક વેતન, અને એને આપણે લખવાનું છે વર્ગ વર્ગ. ત્યાર પછી કારીગરોની સંખ્યા, કારીગરોની સંખ્યા એટલે કે આવૃત્તિ, આવૃત્તિ એટલે ફ્રીક્વન્સી, જેને કહેવાય એફ આઈ. ઓકે, ચાલો પહેલા તો બે ખાના બનાવી નાખીશું, આગળ લખી નાખીએ. બીજું મેળવવાનું મેળવવાનું છે આપણે એક્સ આઈ મધ્ય કિંમત, એટલે કહેવાય મધ્ય કિંમત, ત્યાર પછી you I અને ત્યાર પછી એફ I you I. પાંચ ખાના બનાવવાના છે. ચલો આમ દોરી નાખો પાંચ ખાના. એટલે આપણે યુઆઈ લખી નાખીએ ને વર્ગ, તો વર્ગ લખી નાખીએ એટલે ટેબલ બનાવવાનું. હું પાંચસો થી પાંચસો વીસ, પાંચસો વીસ થી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસ થી પાંચસો સાઠ, પાંચસો સાઠ થી પાંચસો એંસી અને પાંચસો એંસી થી છસો. ઓકે, એક્સ્ટ્રા. ઓકે, ચાલો આવૃત્તિ બાર, ચૌદ, આઠ, છ ને દસ. ચાલો સિગ્મા એફઆઈ મેળવી નાખીએ. સિગ્મા એફઆઈ આવૃત્તિનો સરવાળો આપેલી જ છે ભાઈ, કેટલી છે? પચાસ. જો આપેલું તો આપણે મેળવી શકીએ બાર ને ચૌદ, આઠ, છ ને દસ. ચલો બાર ને ચૌદ કેટલા થશે? છવ્વીસ. છવ્વીસ અને આઠ ચોત્રીસ, ચોત્રીસ ને છ ચાલીસ, ચાલીસ ને દસ પચાસ. આપી દીધેલા છે પચાસ કારીગરો. એક્સ આઈ મેળવવાના છે. ચાલો એક્સ કેવી રીતે મેળવશું? પાંચસો ચાલીસ અને પાંચ, સોરી પાંચસો અને પાંચસો વીસ આનો સરવાળો કરીશું, એ કેટલા થશે? એક હજાર અને વીસ. એક હજાર વીસના અડધા કરીશું, કેટલા થશે? પાંચસો ને દસ. પાંચસો દસ, પાંચસો વીસ, પાંચસો ચાલીસ, એક હજાર સાઠ. એક હજાર સાઠના અડધા કરીશું, કેટલા આવશે? પાંચસો ત્રીસ. જો ભાઈ બધે વચ્ચે કેટલાનો બે વચ્ચે કેટલાનો ડિફરન્સ છે? વીસનો ડિફરન્સ છે. અને અહીં પણ માહિતી બધી કેવી છે? નિયમિત છે. તો આપણે વીસનો ડિફરન્સ રાખતા જશું. પાંચસો ચાલીસ પછી કેટલા આવશે? પાંચસો પચાસ, પાંચસો સાઠ, પછી પાંચસો સિત્તેર, પાંચસો એંસી એટલે પાંચસો નેવું. ઓકે, ચાલો યુઆઈ, યુઆઈ મેળવવા માટે શું કરીશું? આપણે એક્સઆઈમાંથી કોઈ પણ એક સંખ્યાને એ ધારીશું, વચ્ચેની સંખ્યાને એ ધારીએ એટલે પાંચસો પચાસને આપણે એ ધારી લઈએ. જ્યાં પાંચસો પચાસ એ ધાર્યો ત્યાં આપણે મૂકી દેવાનું છે ઝીરો. ઉપરની સંખ્યા બધી માઇનસમાં, નીચેની સંખ્યા બધી પ્લસમાં. એની હવે ઝડપ થશે. ચાલો એફઆઈ યુઆઈ, એફઆઈ અહીંયા છે, યુઆઈ અહીંયા છે, આ બેનું ગુણાકાર. હવે આ બેનું ગુણાકાર નહીં કરી નાખતા એક્સઆઈ યુઆઈ. અહીંયા જોજો બાર ગુણ્યા બે, બાર દુ ચોવીસ એટલે માઇનસ ચોવીસ, ચૌદ ગુણ્યા એક એટલે માઇનસ ચૌદ, આઠ ગુણ્યા ઝીરો, ઝીરો સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર ઝીરો, છ એકુ છ, દસ દુ વીસ. ચાલો આનો સરવાળો કરો.
માઇનસ માઇનસ, અહીંયા પ્લસ કરવાનું નથી ભાઈ, આનો સરવાળો કરવાનો છે. માઇનસ ચોવીસ એટલે ચોવીસ અને ચૌદ કેટલા થશે? ચોવીસ અને ચૌદ આડત્રીસ થાય, પણ કેવા હશે? માઇનસ માઇનસ આડત્રીસ. અને છ અને વીસ કેટલા થશે? ચોવીસ, પણ પ્લસ ચોવીસ થશે. હવે આનો આપણે સરવાળો કરવાનો. કેવી રીતના સરવાળો કરશું? જો માઇનસ આડત્રીસ વત્તા ચોવીસ ઓછે વત્તે ઓછા કરવાનું છે, અહીં સરવાળો કરવાનો નથી, એટલે કે બે પ્લસ કરવાનો નથી, ઓછે વત્તે ઓછા એટલે માઇનસ કરવાના છે. આડત્રીસમાંથી છવ્વીસને કાઢવાના છે. આડત્રીસમાંથી છવ્વીસ કાઢશું તો કેટલા વધશે? બાર. ઓકે, આઠમાંથી છ જાય તો બે, ત્રણમાંથી એક બે જાય તો એક. નિશાની કઈ આવશે? મોટા પદની. મોટા ક્યાં છે? આડત્રીસ, નિશાની માઇનસની આવશે એટલે માઇનસ બાર. તો sigma F I U I કેટલા મળ્યા? માઇનસ બાર. Sigma F I U I બરાબર માઇનસ બાર. નિશાનીમાં યાદ ધ્યાન રાખવાનું ભાઈ, નિશાની જો ભૂલાઈ ગઈ તો નિશાનીમાં ભૂલ પડશે તો આખો દાખલો ખોટો પડશે. Minus plus minus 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 plus, એ ટેબલ તમને લખાવી દે છેલ્લે આજે. ઓકે, યાદ રાખજો. ચાલો હવે સૂત્રનો ઉપયોગ કરીશું. માહિતી બધી મળી ગઈ આપણને, ચલો સૂત્ર મૂકીએ. એક્સ બાર બરાબર A plus sigma F I U I ના છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એસ, ઇક્વલ સૂત્ર. ચાલો એની કિંમત, એ કેટલા છે? પાંચસો પચાસ. Sigma F I U I મેળવી કેટલા છે? માઇનસ બાર. એફ આઈ કેટલા? સિગ્મા એફ આઈ તો પચાસ. એસ વર્ગ લંબાઈ કેટલી છે ભાઈ? વીસની. જો પાંચસો થી પાંચસો વીસ એટલે વીસ. ચલો સાદુરૂપ આપો, કઈ ઉડે છે? કટ થાય છે? હા, આ ઝીરો ઝીરો કટ થાય. જો ગુણાકારમાં ભાઈ આ કોરા આ ઝીરો કટ નથી કરવાનો, આ સરવાળા નિશાની છે, પાછું કહી દો. બાકી આ બે કટ કરી નાખશું. ચાલો આ ઝીરો ઝીરો ઉડી ગયા, હવે કઈ કટ થતું નથી, તો શું કરશું? આનો ગુણાકાર કરી નાખવાનો. પાંચસો પચાસ પ્લસ બાર દુ ચોવીસ એટલે માઇનસ ચોવીસ આવશે. જો ભાઈ એકની માઇનસની નિશાની હોય, કોઈ પણ એકને માઇનસની નિશાની હોય અને જો ગુણાકાર કરવાનો થાય તો નિશાની માઇનસની જ મૂકવાની. જો બે માઇનસ હોત ને તો પ્લસ આવે, એક માઇનસ હોય તો માઇનસ આવે. વીસ એને ભેગા કેટલા આવશે? પાંચ ને ભેગા પાંચ, પાંચસો પચાસ વત્તા માઇનસ ચોવીસ ભેગા પાંચ. ચાલો હવે આપણે શું કરવાનું? માઇનસ ચોવીસ ભાગ્યા પાંચ કરી નાખવાનું, અથવા તો આ નિશાની પહેલા કાઢી નાખવાની. ચલો નિશાની કાઢી નાખીએ. પાંચસો ને પચાસ ઓછા વત્તે ઓછા, ઓકે, ચોવીસ ભાગ્યા પાંચ. ચાલો ચોવીસ ભાગ્યા પાંચ કરો છો, ચોવીસ ભાગ્યા પાંચ કેટલા થાય? તો ભાઈ ગણી નાખ કરી નાખો ને ભાઈ, ચોવીસ ભાગ્યા પાંચ, પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ ત્રી પંદર, પાંચ ચોક વીસ, પચીસ પચીસ પચીસ, પાંચ ચોક વીસ, કેટલા વધે? ચાર.
ઓકે, પોઈન્ટ ઝીરો પાંચ આઠ પાંચ અઠા ચાલીસ, ઝીરો ઝીરો. ચલો ચાર પોઈન્ટ આઠ, તો પાંચસો ને પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ, પાંચસો પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ. ચલો પાંચસો પચાસમાંથી ચાર પોઈન્ટ આઠ કાઢવાના છે, દશાંશ અપૂર્ણાંકની બાદબાકી. હવે આગળ આપણે કીધું હતું કે આમાં પોઈન્ટ નથી ને દશાંશ નથી ને, તો આપણે આમ કરી નાખવાનું પાંચસો પચાસ પોઈન્ટ ઝીરો. ઓકે, પછી એમાંથી અડતાલીસ આ ચાર પોઈન્ટ આઠ કાઢવાના છે, એટલે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે ને એ પ્રમાણે આપણે રકમ મૂકી દેવાની ચાર પોઈન્ટ આઠ. બાકીની જ્યાં ખાલી જગ્યા દેખાય ને ઝીરો મૂકી દેવાનો. હવે એની બાદબાકી કરી નાખો. હવે કેટલા આવશે અહીંયા? દસ. ચાલો ઝીરો છે એટલે કેટલા મૂકવાના ભાઈ? આને કટ થાય તો કેટલા આવશે? નવ આવશે. બાદ બાકી અમુકને નહીં આવડતી હોય ભાઈ, એટલે આપણે કરવું પડે. પાંચને કાઢીને ના ચાર, તો દસ માટે આઠ જાય તો બે, પોઈન્ટની નીચે પોઈન્ટ, ચારમાંથી નવમાંથી ચાર જાય તો પાંચ, અહીંયા ચાર અને પાંચ, તો કેટલા આવશે? પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે. સિગ્મા એફઆઈ બરાબર સર એક્સ બાર બરાબર પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે. લખી નાખો પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે, પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે એક્સ બાર. રેડી. મધ્ય કિંમત કારીગરોની સંખ્યાનું દૈનિક વેતન પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે રૂપિયા. ચેક અહીંયા ગુરુ. આ દાખલો એટલો સ્પીડમાં છે, હવે આના પછી દાખલો એનાથી સ્પીડમાં થાય. તમારે ખાલી પ્રેક્ટિસ કરવાની જરૂર છે. ઘરે જઈ દાખલો ફરી પાછો તમારે ગણવાનો, તમારી જાતે ન સમજાય તો પાછો video જોવાનો. ઓકે, અથવા તમારે નોટબુકમાં જે જે તમને ન સમજાતું હોય ને એ તમે નોટ કરતા જાઓ, નોટ કરતા જવાનું. અમુકને સરવાળા બાદબાકી પણ નહીં આવડતા હોય ભાઈ, દશાંશના ને અપૂર્ણાંકના ને, તો એ પણ મેળવ. જો ટાઈમ આપણી પાસે આવશે ને તો આપણે પણ video મૂકીશું. દશાંશ અપૂર્ણાંકનો સરવાળા બાદબાકી ભાગાકાર ગુણાકાર કેવી રીતના કરવા, ભાગવું સબા, આ બધું ભાઈ આપણે શું કે બ્રેકેટવાળા ને બધું, તો કંઈ વાંધો નહીં, બધું આપણે આમાં સાથે સાથે તો કરતા જ જાઉં જો કે, પણ આપણે ટાઈમ રહે તો અલગથી પણ એકાદો video બનાવશું. ચાલો તો લખી નાખો. નેક્સ્ટ વિડીયોમાં આપણે આવીશું અને દાખલા નંબર ત્રણ ચાર જોઈશું.